ચાર્જ પરત લઈ લેવાયો છે. ડોક્ટર RS Trivedi પાસેથી ચાર્જ લઈ લેવાયો છે. રાજ્ય સરકારે ડોક્ટર RS Trivedi પાસેથી આ ચાર્જ પરત લઈ લીધો છે. ડોક્ટર મોનાલી માકડિયાને આ ચાર્જ સોંપવામાં આવ્યો છે. જણાવી દઈએ, Rajkot Civil સુપ્રિન્ટેન્ડન્ટને લઈને મોટા સમાચાર, જેમની પાસેથી સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકેનો ચાર્જ પરત લઈ હવે આ ચાર્જ ડોક્ટર મોનાલી માકડિયાને આપવામાં આવ્યો છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ગૌરવ દવે આપી રહ્યા છે. ગૌરવ, શા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે રાજ્ય સરકાર દ્વારા?
જણા, જે રીતના છેલ્લા 2 વર્ષથી Rajkot Civil હોસ્પિટલનો ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે છે તે RS Trivedi પાસે હતો. રાજ્ય સરકારે આજે આ ડોક્ટર રાધેશ્યામ ત્રિવેદી છે તેમનો ચાર્જ છે તે પરત છે તે અચાનક જ લઈ લીધો છે. હજુ સુધી કારણ છે તે કોઈ સામે નથી આવ્યું, પરંતુ હવે ડોક્ટર રાધેશ્યામ ત્રિવેદીને બદલે આ ચાર્જ છે તે ડોક્ટર મોનાલી માકડિયા છે કે તેમને સોંપવામાં આવ્યું છે. એટલે કે ક્યાંક Rajkot Civil હોસ્પિટલની અંદર અવારનવાર બેદરકારીઓ છે તે સામે આવતી હતી. કોન્ટ્રાક્ટની અંદર ક્યાંક પણ અનેક વખત થઈ હતી ને તેને લઈને પણ રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હોય તેવી શક્યતાઓ છે તે અત્યારે માનવામાં આવી રહી છે. પરંતુ આ જે ઘટના બની છે તેનાથી સ્પષ્ટ એવો જે ઉદ્દેશ છે તે રાજ્ય સરકારનો સામે આવી રહ્યો છે કે જો ભ્રષ્ટાચાર કર્યો હશે અથવા તો આ પ્રકારની ક્યાંય પણ સંડોવણી ખુલી હશે તો તેમની પાસેથી જે જગ્યાએ તેઓ ચાર્જ લઈ અને તેઓ તેની જગ્યાએ અન્યને ચાર્જ છે તે સોંપવામાં આવશે. એટલે કે આજે જે રીતના Rajkot Civil હોસ્પિટલના સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાધેશ્યામ ત્રિવેદી છે કે તેમનો ચાર્જ છે તે અચાનક જ પરત છે તે રાજ્ય સરકાર દ્વારા લઈ લેવામાં આવશે.
જી, આભાર ગૌરવ. તો Rajkot Civil સુપરિન્ટેન્ડન્ટ પાસેથી ચાર્જ પરત લઈ લેવામાં આવ્યો છે. જોકે શા કારણે આ નિર્ણય લેવાયો છે તે વિશે કોઈ જાણકારી સામે નથી આવી. ગાંધીનગરના ભાટ પાસે